કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના પ્રવેશદ્વાર પાસે અહેમદપુર માંડવી બીચ આવેલો છે. અહીં ગુજરાતનો આ દરિયા કિનારો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ સાથે જોડાયેલો છે. અહીં સહેલાણીઓને એકદમ શાંત અને સુંદર દરિયા કિનારો મળે છે. અહીં દરિયામાં જવા માટે અવનવી રાઇડ્સ પણ સહેલાણીઓ માટે ચાલે છે. અહીં બીચ ઉપર પર્યટકો મોજ કરતા ફરે છે. અહીં ગુજરાતની એકમાત્ર એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ નામની રાઇડ્સ દરિયામાં ચાલે છે. હાલ શિયાળાની શરૂઆત થતાં દરિયામાં ડોલ્ફિન માછલીની અદ્ભુત નજારો જોવા મળે છે. આ બીચ ઉપરથી આ એડવેન્ચર વોટર સ્પોર્ટ દ્વારા સવારથી બપોરના 11 વાગ્યા સુધી દીવના દરિયામાં આ ડોલ્ફિન માછલીઓ જોવા મળે છે. ઘણીવાર એકસાથે 8થી 10 તો ઘણીવાર 25થી વધુ ડોલ્ફિન માછલીઓ જોવા મળતી હોય છે. આ માછલી ખૂબ શાંત માછલી છે અને દરિયાના પાણીમાંથી હવામાં છલાંગ મારતું જોવા મળે છે. આ નજારો જોવા સહેલાણીઓ પહેલાથી આ માટેનું બુકિંગ કરવી લેતા હોય છે. Bureau report, Voice of Gir Gadhada News, Diu.
આપનો પરિચય?
મારું નામ વિજય ગોસ્વામી, એડવેન્ચર વોટર સ્પોર્ટના મેનેજર.
વિજયભાઈ, વાત કરવામાં આવે તો જે સહેલાણીઓ અહીંયા ડોલ્ફિન જોવા ખાસ આવતા હોય છે, ડોલ્ફિન કઈ સિઝનમાં દેખાતી હોય છે અને શું હોય છે એમનું દેખાવાનો સમય?
સાહેબ, એ વાત કરવામાં આવે, ડોલ્ફિન સિઝન ચાલુ થાય છે નવેમ્બરથી લઈને જાન્યુઆરીના એન્ડ સુધી હોય છે ડોલ્ફિન. અને અર્લી મોર્નિંગથી લઈ સવારે 7, 7:30થી ચાલુ કરે છે ડોલ્ફિન અમે બતાવવાનું બધા લોકોને. લાસ્ટ 9:30, 10 વાગ્યા સુધી ડોલ્ફિન જોવા મળે છે અને મોટી સંખ્યામાં જોવા મળે છે. ક્યારેક 10નું ઝુંડ હોય છે, ક્યારેક 25નું ઝુંડ હોય છે. તો ઓલ ગુજરાતમાં અહેમદપુર માંડવી બીચ ઉપર જ વધારે પડતે ખાસ ડોલ્ફિન જોવા મળે છે અહીંયા.
ડોલ્ફિનની આસપાસ જ્યારે તમે જાઓ છો ત્યારે કોઈ પ્રતિક્રિયાઓ એમની હોય છે? કેવું પ્રાણી છે ડોલ્ફિન?
ડોલ્ફિન છે એ સાદું અને સિમ્પલ માણસ જેવું પ્રાણી છે. એને કંઈ એટલું બધું ટેન્શન હોતું નથી ને એમાં નાના બચ્ચા હોય છે, 2 ફૂટના, 3 ફૂટના, એ તમારી સામે નેચરલી જમ્પ લગાવે છે અને 4 ફૂટ, 5 ફૂટની હોય એ અડધી પીઠ બહાર કાઢીને અંદર જતી રહી છે.
સહેલાણીઓ સ્પેશિયલ ક્યાં ક્યાંથી અહીંયા આ ડોલ્ફિન શો જોવા આવતા હોય છે?
સહેલાણીઓ ગુજરાતમાંથી પણ આવે છે, બહારથી પણ આવે છે, બીજા રાજ્યમાંથી કે જેમ કે એમપીમાંથી આવે છે, યુપીમાંથી આવે છે, મહારાષ્ટ્ર, રાજસ્થાન. અને એ લોકો બુકિંગ કરાવીને આવે છે અમારી ત્યાં કે ભાઈ, ડોલ્ફિન જોવા જવી છે, તો આગલા દિવસે અમને રાતના ફોન કરી દે અથવા અમે લોકોને સામેથી ફોન કરીને બોલાવી લે છે કે સાહેબ, એટલા વાગે મોર્નિંગમાં તમે લોકો આવી જજો.